રાજકોટમાં થોડાક દિવસ પહેલા ટીઆરબી ગેમ ઝોનની ઘટના સામે આવી હતી. સત્યાવીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હતા, છતાં પણ આ તંત્ર બોધપાઠ લેવા માનતો ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. deesa માં પણ ગઈકાલે એક ફટાકડા બનાવતી ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે અને સત્તરથી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા છે. મુખ્યમંત્રી તરફથી ટ્વીટ આવી ગયું છે, ચાર ચાર લાખ રૂપિયાની સહાય જે પીડિતો છે તેમને મળશે, પરંતુ એ ખરેખર સવાલ ઉઠી રહ્યા છે, ફેક્ટરીમાં કોઈપણ પ્રકારની લાઇસન્સની કામગીરી નહોતી, રિન્યૂ નહીં કરવામાં આવી અને બેફામપણે ચાલી રહી હતી. આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi જોડાઈ ચૂક્યા છે. ઈસુદાનભાઈ, ટીઆરબી ગેમ ઝોનની ઘટના આપણે જોઈએ, ગુજરાતભરમાં તેના પડઘા પડ્યા અને એવું લાગતું હતું કે તંત્ર કંઈ બોધપાઠ લેશે, સબક શીખશે આ ઘટના પછી, તો જૈસે થે જેવી સ્થિતિ, નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, તંત્ર ખાલી અમે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી કરીશું એમ કરી છટકી જાય છે. શું કહેશો?
જેમને ઘર ચલાવતા નહોતું આવડતું ને એવા લોકોને પ્રજાએ, નરેન્દ્ર મોદીએ ગુજરાતનું સુકાન સોંપી દીધું છે. સંપૂર્ણપણે ભાજપના મુખ્યમંત્રી, મંત્રીઓ સરકાર ચલાવવામાં નિષ્ફળ છે. એમને સરકાર ચલાવતા જ આવડતી નથી. સાહેબ, તમે એક ગામમાં નબળો સરપંચ આવી જાય ને તો ગામની પાંચ વર્ષમાં પથારી ફેરવી દે છે. કોઈ બુટલેગર આવી જાય ને તો ગામમાં દારૂનો ધંધો કરીને સરકારી જે જમીનો હોય કલેક્ટર હસ્તક આપીને બીજાને પધરાવી દે છે, ગૌચરની જમીનો. તો આ તો ગુજરાત છે. તમે જુઓ, અદાણીને જમીન આપવામાં એ bhupendra patel ને આખી મંત્રીમંડળ છે હોશિયાર છે, ગરીબોના ઝૂંપડા પાડવા માટે એ રેડી છે. પણ તમે જુઓ, તક્ષશિલા કાંડથી લઈ લ્યો, હરણી બોટકાંડ હોય, રાજકોટનું અગ્નિકાંડ હોય, મોરબી કાંડ હોય, શું બોધપાઠ લીધું? તમને બસ તમારા ટેક્સના પૈસા, મારી પાસે પૈસા છે, કોઈ તમે મરજો, મર્યા પછી હું તમને તમારા પરિવારને ચાર લાખ રૂપિયા આપી દઈશ. આ મિસ્ટર bhupendra patel ને મુખ્યમંત્રીની કામગીરી. પછી તો કે હું આ બધામાં અમારા કોઈ, કારણ કે મળતિયા હશે તો જ એવું થયું હશે, તો મળતિયાને છુપાવવા માટે એમણે સીટની રચના કરી દેવાની.
અચ્છા,
એસઆઈટી રચે એટલે ભાજપ, એટલે સમજી જવાનું કે ભાજપના નેતા અને કેટલાક એના મળતિયા અધિકારીઓને ઢાક પીછોડો કરીને એને ક્લીન ચીટ કેમ અપાવી, આ સીટનો ધંધો છે. રાજકોટ અગ્નિકાંડમાં સીટે શું કર્યું મને સમજાવો. કયા પોલીસ કમિશનરને, કયા રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને કે રાજકોટના મેયરને આ આ લોકોએ દંડિત કર્યા હોય? તો કામગીરી તો એમના હાથમાં આવે છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, કયો કયો માણસ છે અને એમના ફોનથી એની જ ભલામણથી આ બધું કાંડ ચાલતું હતું. આજે એમને પાસે મંજૂરીઓ નહોતી તો આ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરો તો એના ગેમ ઝોનમાં ગયેલા હતા.
તો એનો અર્થ શું થયું? એ પુરાવા દુનિયાને ખબર છે, આખા ગુજરાતને ખબર છે, ગુજરાતના નાગરિકોને ખબર છે, મૃતકના પરિવારને ખબર છે, પણ ભૂપેન્દ્ર પટેલને ખબર નથી. શું કામ? તો મારે જોવું નથી ભાઈ, તમે મને મત આપી દેવાના છો, હું તમને ગમે એટલો પીડીશ. તમારા તમારા અત્યારે તમે વિચાર કરો, કોઈ પણ બ્રિજ નીચા નીચે આપણે ઊભું હોય ને, ભાજપના બનાવેલ બ્રિજ નીચે, તો આપણે જોખમે ઊભીએ છીએ. પાછો મત ભાજપને આપવો છે. આપણા દીકરાઓ મરી જાય છે બ્રિજ ઉપરથી પડે છે ને, પછી મત ભાજપને આપવા છે. આ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ ચાલતું નથી, આપણા મમ્મી પપ્પા મરી જાય છે, પછી મત ભાજપને આપવું છે. મોંઘવારી ચરમસીમાએ છે, કોઈ સરકારી કચેરી એવી નથી કે જ્યાં આપણે કામગીરી થઈ શકે, તો મત ભાજપને આપવું છે. એટલે આ ભૂપેન્દ્ર પટેલને આ એકવીસ જણા મર્યા અને કાંઈ દુઃખ નથી આ સરકારને, ભાજપની નમાલી સરકારને.
સર, એ તો સંવેદનશીલ સરકાર કહે છે, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે, ગૃહમંત્રી કહે છે ચમરબંધીને છોડવામાં નહીં આવે, તમે કહી રહ્યા છો કે એમને કંઈ ફરક નથી પડતો.
હા, હું એ જ કહું છું ને, હું એ જ કહું છું ને કે મેં એવું સાંભળ્યું છે કે પોલીસે ના પાડેલી હતી કે ભાઈ આ ફટાકડાની ફેક્ટરીને લાયસન્સ ન આપી શકાય, તો કયા ધારાસભ્ય કે મંત્રીની ભલામણથી ચાલતી હતી અને વીસ એકવીસનો ભોગ લેવાઈ ગયું.
હમ
bhupendra patel પોતે જવાબદારી સ્વીકારે કે આ મને સરકાર ચલાવતા નથી આવડતી, અથવા તો મેં બચાવ્યા છે, અથવા તો મારા કારણે કાંડ થયું છે, મારા કારણે પાપ થયું છે. ગુજરાતના નાગરિકોના જીવની કોઈ કિંમત નથી. મુખ્યમંત્રી દાદા ભગવાનના મંદિરે જઈ આવે, બરાબર છે, એનાથી દાદા ભગવાન એમને માફ નથી કરતા પાપમાંથી. ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે કે ચમરબંધીને ચપ્પલ ચોરને ત્યાં બુલડોઝર જાય છે. ભાજપના મેં એવા નેતાઓ કેટલા છે કે જે બળાત્કારને હત્યામાં છે સંડોવાયેલા, પકડાતા નથી, તો એને બુલડોઝર મોકલી બતાવે છે. મુર્દુને મક્કમ હોય તો મોકલી બતાવે ને, હું લિસ્ટ આપું. ચાલો, એ અને એક અગિયાર કલાક એને લિસ્ટ ક્યાં ફાંકા ફોજદારી કરવાની જરૂર હતી? એક એક પોલીસ સ્ટેશનમાં લિસ્ટ પડ્યું છે અને ભાજપના નેતાઓનું લિસ્ટ પડ્યું છે, કરી બતાવે. હમણાં દહેગામમાં એક ભાઈને, સોનીને, સોની સમાજનો પ્રમુખ હતો, ભાજપના નેતાએ સુસાઇડ નોટમાં લખ્યું છે, વિડીયો બનાવ્યો કે આ નેતાના ત્રાસથી હું હું મૃત્યુ એટલે આપઘાત કરું છું. એને તો પકડાતો જ નથી, રોજ અહીંયા ફરે છે. તો ચમરબંધીને મુર્દુન મક્કમ હોય તો તો એ કરી નાખે ને. આ કોઈ મુર્દુન મક્કમ નથી, મામું રમાડવાના ધંધા કરે છે. આપણે તમે મૂર્ખ બનો, વારંવાર બનો અને મુદ્દા ભટકાવીને બનો. આજે એકવીસ લોકોના મોત થયા છે, માતમ હોવું જોઈએ ને. આ લોકો ક્રિકેટને ગેડી દંડા રમતા હશે, જાઓ જોઈ આવો. અને ધંધો જ છે એને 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 ગેડી દડા રમવા ગમે, એને બોલ ફેંકવા ગમે, તાળીઓ પાડવી ગમે, સીન સપાટા ગમે, રીલ્સ બનાવવી ગમે, આવું બધું બહુ ગમે. હાલી હું નીકળ્યા છો તમે ગુજરાતની પથારી ફેરવી દીધી સાહેબ આટલા વર્ષોમાં. અને અદાણીને તમે જમીન કેટલી આપી? ગુજરાત તમારા બાપનું છે, તમે વેચીમાં વેચવા માંડ્યા છો. સત્યાવીસ સુધીમાં મને મને લાગે છે કે અમારી સરકાર આવશે એ પહેલાં તો બધું ગુજરાત વેચી નાખશે. એટલું તો દેવું છે ગુજરાત ઉપર અત્યારે. અમને હવે ચિંતા થશે કે સરકાર આવશે તો કામ શું કરીશું, રેવા દેશે તો ને.
બાવીસમાં પ્રજાએ ભૂલ કરી. અત્યારે બધી ગોચરની જમીનો પધરાવા માંડ્યા છે, સરકારી જમીનો. હમણાં અદાણીએ અમદાવાદને ગાંધીનગર વચ્ચે કેટલી જમીનો માંગી, વિચાર કરો તમે. અને એ આપવા માટે તૈયારીઓ કરવા માંડ્યા કે જલ્દી સત્યાવીસ પહેલા બધું આપી દો અદાણીને. યાર, ગુજરાતની જનતા માટે રહેવા દેજો. આ તમને સત્તા મળી ગઈ એટલે આ સરકાર માત્ર ને માત્ર બે ઉદ્યોગપતિની ને બાકી ભાજપના નેતાઓની છે અને એનો વિકાસ થાય છે. બાકી ગરીબ મરે અને હજી અટકવાની નથી. કોઈ નિવૃત્ત ન્યાયાધીશને અમે માંગણી કરી છે કે નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરો. સીટ કોણ શું શેની રચના કરે? તમે પંચની રચના કરો ને. સીટ રાજકોટ સીટમાં અમે મેં સીટની આખી પ્રેસ કોન્ફરન્સ કરીને આખી ડિટેલ આપી હતી કે આટલી આટલી થાનગઢની સીટ બની, ઉનાકાંડમાં સીટ બની, કર્યું શું સીટે? હાલો એક રિપોર્ટ મને બતાવો સીટનો જે આવ્યો હોય કોઈ દંડિત થયું હોય તો. રાજકોટમાં છુપાવ્યું અને આમાં છુપાવી દેશે, પણ ઈશ્વરથી પણ ડરતા નથી. મને તો એ વાત છે.
સર, પ્રશ્ન એ છે કે હવે આ સરકારમાં એવા અધિકારી નથી રહી ગયા કે સરકાર સામે કહી શકે કે ના ભાઈ, આ જે ખોટું છે ખોટું છે. કેમ કે ઘણી બધી વખત અધિકારીઓની બેદરકારી પણ આપણે જોતા હોઈએ છીએ. ઘણા બધા વખત આવા આરોપો થતા હોય કે સરકારના ઇશારે અધિકારીઓ કામ કરી રહ્યા છે. તો લાગે છે, વિશ્વાસ છે કે હવે પણ સીટની રચના થશે તો કોઈ એવા બાહોશ અધિકારી હશે કે જે કહેશે કે ભાઈ આમ આરોપી અધિકારીઓ બને છે કે આમ?
એવું નથી. આમાં કેવું હોય છે ભાઈ કે પાંચ વર્ષ સરકાર બદલે ને તો અધિકારીઓ છે ને એ અધિકારીઓ રહે, બંધારણ રીતે ચાલે.
હમ હમ
દસ વર્ષે સરકાર રહે ને એટલે અધિકારીઓ દસ ટકા પાર્ટી જે શાસક પક્ષોને એના કાર્યકર્તા થાય.
હમ
વીસ વર્ષ સરકાર સરકાર રહે ને એટલે સિત્તેર ટકા કાર્યકર્તા થાય અધિકારીઓ. અને અત્યારે ત્રીસ વર્ષ ભાજપની સત્તા રહી છે એટલે તમામ જે અધિકારીઓ છે એ નેવું ટકા અત્યારે ભાજપના એજન્ટ બનીને કામ કરે છે. તમે જુઓ, ભાજપના નેતાઓ છે એ જમીનો કાયદેસર કરાવડાવશે, ફાઇલો કાયદેસર કરાવડાવશે, અધિકારીઓ પાસે જ કરાવડાવે છે, બરાબર છે? તો અત્યારે અધિકાર તો બેઝિકલી બહુ ક્લિયર કટ છે કે અધિકારીઓ મોટા ભાગના અત્યારે ભાજપના કાં તો દબાણમાં છે, કાં ભાજપે ભરતી કરી હોય. ઘણા અધિકારીઓ તો પાછા બોગસ રીતે એન્ટ્રી મારી હોય ડાયરેક્ટ.
અચ્છા, એવું છે આ સરકાર?
હા, એવું છે જ ને. ડમી કાંડ હમણાં પીએસઆઈ નહોતો ભર્યો, એવા કેટલાય પીએસઆઈ બધા ભરતી કરી નાખે, ડમી કાંડ કરી નાખે. એટલે બધું અત્યારે ભાજપનું છે, બરાબર છે? એટલે એમાં તમે ન્યાયની આશા રાખો એ ખોટું છે. એકવાર સરકાર બદલે ને તો બધા સીધી લીટી થઈ જાય, તો આને બીક લાગશે કે મારી જમીન મેં ખોટી રીતે આપી છે, મેં મારી જમીન પચાવી ખોટી રીતે પચાવી છે, મેં આ પાંચ બંગલા બનાવ્યા ખોટી રીતે બનાવ્યા છે, મેં આ પાંચ હજાર કરોડની સંપત્તિ અહીંથી બનાવી છે, તો બધું ઓકાવી શકીએ આપણે. પણ સર પ્રજા જાગે નહીં તો શું કરીએ?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.